નમસ્કાર. નામદાર સરકારશ્રી તરફથી મળતી માહિતી અનુસાર જે એનએફએસએ કાર્ડ ધારકો છે અને નામદાર સરકારશ્રીમાંથી મફત અનાજ મેળવે છે તેવા એનએફએસએ કાર્ડ ધારકોને જે ખોટી રીતે અનાજનો જથ્થો મેળવે છે, જેમ કે 25 લાખ અને 6 લાખથી વધારે જે આવક ધરાવે છે, તેમજ કંપનીના ડાયરેક્ટરો છે, 1 હેક્ટર કરતાં પણ વધારે જમીન ધારણ કરે છે, તેવા અત્રેના જંબુસર તાલુકાની અંદર 25,000 ઉપરાંત રેશન કાર્ડ ધારકોને નોટિસ આપવાની કાર્યવાહી હાલ ચાલુ રહેલ છે. આથી એનએફએસએ કાર્ડ ધારકોને અપીલ કરવામાં આવે છે કે નોટિસ મળે કે ન મળે, પાત્રતા ધરાવતા નથી તેવા કાર્ડ ધારકો પોતાનું રેશન કાર્ડ નોન એનએફએસએ કરાવી લેવા અનુરોધ કરવામાં આવે છે, જેથી ખરેખર પાત્રતા ધરાવે છે તેવા ગરીબ લોકોને, ગરીબ લાભાર્થીઓને અનાજનો જથ્થો સંપૂર્ણપણે એનએફએસએનો લાભ મળી શકે. વધુમાં જંબુસર તાલુકાના તમામ રેશન કાર્ડ ધારકોને નમ્ર અપીલ કરવામાં આવે છે કે તમામ સભ્યોનું ઈ કેવાયસી કરાવી લે તેવો અનુરોધ કરવામાં આવે છે. નમસ્કાર. નામદાર સરકારશ્રી તરફથી મળતી માહિતી અનુસાર જે એનએફએસએ કાર્ડ ધારકો છે અને નામદાર સરકારશ્રીમાંથી મફત અનાજ મેળવે છે તેવા એનએફએસએ કાર્ડ ધારકોને જે ખોટી રીતે અનાજનો જથ્થો મેળવે છે, જેમ કે 25 લાખ અને 6 લાખથી વધારે જે આવક ધરાવે છે, તેમજ કંપનીના ડાયરેક્ટરો છે, 1 હેક્ટર કરતાં પણ વધારે જમીન ધારણ કરે છે, તેવા અત્રેના જંબુસર તાલુકાની અંદર 25,000 ઉપરાંત રેશન કાર્ડ ધારકોને નોટિસ આપવાની કાર્યવાહી હાલ ચાલુ રહેલ છે. આથી એનએફએસએ કાર્ડ ધારકોને અપીલ કરવામાં આવે છે કે નોટિસ મળે કે ન મળે, પાત્રતા ધરાવતા નથી તેવા કાર્ડ ધારકો પોતાનું રેશન કાર્ડ નોન એનએફએસએ કરાવી લેવા અનુરોધ કરવામાં આવે છે, જેથી ખરેખર પાત્રતા ધરાવે છે તેવા ગરીબ લોકોને, ગરીબ લાભાર્થીઓને અનાજનો જથ્થો સંપૂર્ણપણે એનએફએસએનો લાભ મળી શકે. વધુમાં જંબુસર તાલુકાના તમામ રેશન કાર્ડ ધારકોને નમ્ર અપીલ કરવામાં આવે છે કે તમામ સભ્યોનું ઈ કેવાયસી કરાવી લે તેવો અનુરોધ કરવામાં આવે છે.